R.P. પટેલ ઓરેવાના માલિક જયસુખ પટેલના સમર્થનમાં આવ્યા. જયસુખ પટેલના કિસ્સામાં ધર્મ કરતા ધાડ પડી હોવાની પણ ઘટના સામે આવી. સારા સદભાવથી કરેલા કાર્યમાં આવી ઘટના બની. આ અઘટિત ઘટના બની તે માટે ટાર્ગેટ કરી નિમિત્ત બનાવાયા છે. આ વ્યક્તિએ પૌરાણિક ધરોહરને બનાવવા માટેનું કાર્ય કર્યું. તેમનો ઉદ્દેશ કોઈની જાન લેવાનો નહોતો, એના માટે જવાબદાર ઠેરવી વાત કરીએ એ વ્યાજબી નથી. કાયદા હેઠળ જે આવતું હોય કરવું જોઈએ. ધંધાકીય રાજકીય સ્પર્ધામાં કેટલાક તત્વો કામ કરતા હોઈ શકે છે. કોઈની જાન લેવાનો ઉદ્દેશ ન હોય એના માટે જવાબદાર ઠેરવી વાત કરીએ એ વ્યાજબી નથી.
ધર્મ કરતાં ધાડ પડે એવી એક આપણી કહેવત છે ને, એવી કહેવત ક્યાંક આ કેસની અંદર બની હોય એવું મને લાગે છે. કારણ કે એક સારા સદભાવથી કરેલા કાર્યને લઈને આવો કોઈક અઘટિત બનાવ બની જાય અને એના માટે કોઈ એક ચોક્કસ વ્યક્તિને ટાર્ગેટ કરીને નિમિત્ત બનાવી અને એની પાછળ જ આ વાતને કેન્દ્રિત કરવામાં આવે તો મને એમ લાગે છે કે એ વાત વ્યાજબી નથી. કારણ કોઈ પણ આ પ્રકારના કાર્યની અંદર વ્યક્તિનો ઈરાદો જોવામાં આવે છે. જ્યારે વ્યક્તિએ એક પૌરાણિક ધરોહરને બચાવવાના ભાગરૂપે જ્યારે કોઈ કાર્ય કર્યું હોય અને એના પછી કોઈ આકસ્મિક આ પ્રકારની ઘટના ઘટી હોય તો એ ઘટના કોઈના જાનના મૃત્યુ લેવા માટેનો જ્યારે કોઈ જ એવો ઇન્ટેન્શન ન હોય, સારા ભાવથી કરેલું કાર્ય હોય, ત્યારે એવા સંજોગોની અંદર આપણે એના માટે એને જવાબદાર ઠેરવી અને જો કોઈ વાત કરીએ તો ચોક્કસ હું કહું કે વાત વ્યાજબી નથી. અને એના અનુસંધાનમાં કાયદાની રીતે જે કંઈ પ્રક્રિયા થતી હોય એની અંદર કોઈ સંસ્થાઓ સરકાર ઉપર દબાણ કરે છે એવી વાત પણ તદ્દન ખોટી છે. કારણ કાયદો કોઈના પ્રેશર ઉપર કામ કરતો નથી, પરંતુ સત્ય અને અસત્યની વાત ઉપર, એની આશાઓ અપેક્ષાઓની સાથે સાથે એના ઇન્ટેન્શન ઉપર હંમેશા કોર્ટો એના જજમેન્ટ આપતા હોય છે. એટલે એ વાત સાથે હું ચોક્કસ સ્વીકારતો નથી કે એની પાછળ સંસ્થાઓનું કોઈ દબાણ હોઈ શકે.
વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના પ્રમુખે રાજકીય આગેવાનો પર પ્રહાર કર્યા છે. R.P. પટેલે રાજકીય આગેવાનો પર પ્રહાર કર્યા. કેટલાક લોકો રાજકીય ફાયદા માટે દાન કરે છે, કેટલાક લોકો સામાજિક સંસ્થામાં ફાયદા માટે દાન કરે છે. રાજકીય હેતુ માટે દાન જાહેર કર્યા બાદ તેઓ આપતા નથી. રાજકીય મહત્વાકાંક્ષાથી તેઓ દાન જાહેર તો કરી દે છે, પરંતુ ચૂકવતા નથી. રાજકીય હેતુથી જાહેર કરેલું દાન સમયસર નથી આવતું. રાજકીય હેતુ પૂરો નથી થતો ત્યાં સુધી તેઓ દાન નથી આપતા. રાજકીય કદ વધારવા દાન જાહેર કર્યા બાદ તેઓ આપતા નથી.
સમાજમાં માન અને આદરથી પોતાનું સ્થાન ઊંચું વધે, કદ વધે એવા એક ઈરાદાથી પણ કેટલાક લોકો સમાજની અંદર આવી સંસ્થાઓમાં દાન જાહેર કરતા હોય છે અને પરિણામે લાંબા સમય સુધી એ દાન આપતા નથી.
કારણ એમને એમનો રાજકીય હેતુ સિદ્ધ ન થાય ત્યાં સુધીનું વેઇટિંગ ચાલતું હોય છે અને એવા સંજોગોની અંદર એમના દાનને લઈને જે કોઈ સંસ્થાઓ પોતાનો પ્રોજેક્ટ કરતી હોય ત્યારે ચોક્કસ એની અંદર એ તકલીફ અનુભવતી હોય છે. કોઈ પણ સમાજની કોઈ પણ સંસ્થામાં આ પ્રકારના રાજકીય મહેચ્છાઓને લઈને જે લોકો દાન લખાવીને લાંબા સમય સુધી એ દાનની રકમ નથી જમા કરાવતા, એવા લોકોનો મારો સંદેશ છે કે ભાઈ, તમે કોઈ પણ કારણસર કર્યું હોય પરંતુ સમય થાય ત્યારે જાહેરમાં સમાજ વચ્ચે બોલાયેલું દાન આપવું એ તમારી, મારી અને સમાજની ફરજ બને છે. એટલા માટે ગઈકાલના સ્નેહ મિલનની અંદર આ વાતનો મેં ચોક્કસ ઉલ્લેખ કરેલો છે.
ને વાત હવે ડમ્પરના આતંકની.